નમસ્કાર દર્શક મિત્રો જીટીવી ગુજરાતી ન્યૂઝમાં માં આપનું હાર્દિક સ્વાગત છે આવશો સમાચાર વિગતવાર શહેરના ઇતિહાસમાં સૌથી નિષ્ફળ નીવડેલા મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલને તેમના પદ પરથી હટાવવા બાબતની દરખાસ્ત લાવવા પૂર્વ કોર્પોરેટર વિજય પાનસેરિયાએ મેયરને ભલામણ કરી કાળીપુર બાબતે મ્યુનિસિપલ કમિશ્નર પોતાની વહીવટી આવડતને કારણે શહેર અને સુરતના લોકોને હિત માટે કાર્યક્રમમાં સદંત નિષ્ફળ રહ્યા છે તેવું કહેવું છે સુરત મહાનગરપાલિકા અત્યાર સુધીમાં અગણિત મ્યુનિસિપલ કમિશનર પોતાનો કાર્યકાળ બજાવી ગયા રાવ સાહેબ જગદીશન અર્પણા મેડમ અને બીજા કેટલાક કમિશ્નરની સુરતીઓ આજે પણ યાદ કરે છે એમાં પણ પૂર્વ કમિશનર એસઆર રાવ સાહેબ તો શહેરમાં લોકજીભે ચડેલું અને દંડ થતાં સમાન નામ છે આ વિપરીત છેલ્લા ત્રણ વર્ષે કાર્યરત મ્યુનિસિપલ કમિશનર પોતાની વહીવટી અણાવટને કારણે શહેર અને સુરતના લોકોના હિત કાર્ય કરવામાં નિષ્ફળ રહ્યા છે આ ગંભીર મુદ્દે પૂર્વ કોર્પોરેટર વિજય એરિયાએ મેયર દક્ષિષ મામાણીને પત્ર લખીને રજૂઆત કરી છે ચોમાસાની શરૂઆતમાં શહેરમાં પસાર થતી ખાડીની આજુબાજુનો વિસ્તાર લીંબાયત પર્વત પાટિયા સણિયા હિમાત સીમાડા કડોદરા પાસોદરા જેવી વિસ્તારોમાં ખાડી પુરાવ્યો મ્યુનિસિપલ કમિશનર તરીકે ટાઉન પ્લાનિંગનું સુવ્યવસ્થિત આયોજન શહેરમાંથી પસાર થતી ખાડીઓના કુદરતી વહેણના અવરોધરૂપ ખાડીની આજુબાજુમાં ખાડીના પુરાણ કરી બનાવેલા બાંધકામો રોકવામાં પણ નિષ્ફળ નીવડ્યા છે મીંઢોળા નદી પાસે બનેલા ગેરકાયદેસર ઝીંગા તળાનો નિકાલ કરવામાં પણ નિષ્ફળ રહ્યા જેને કારણે શહેરમાં ખાડી પુરાવ્યું આવ્યું જેની સીધી અસર રહેણાંક વિસ્તારોને થઈ હતી આ તમામ મુદ્દાઓને ધ્યાને રાખીને વિજય પાનસેરિયાએ મેયર માવાણીને વિનંતી કરી કે સુરત મ્યુનિસિપલ કમિશનરે કાર્ય કરવાની પદ્ધતિ વહીવટી અણાવડત તેમના વહીવટી વડા તરીકે કાર્યક્ષમતા અને કાર્યદક્ષતા પર પ્રશ્નો કરે છે પૂર્વ કોર્પોરેટર વિજય પાનસેરિયા આ વિજયભાઈ એક મેયર પત્ર લખ્યો છે શું માંગો મૂકી છે તમે પત્રમાં અ આજે દરખાસ્ત લાવવા માટે પત્ર લખ્યો છે કે જે સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શ્રી છે એમને એમના પદ પરથી હટાવવામાં આવે બીપીએમસી એક્ટમાં ક્લિયર કટ લખ્યું છે કે મ્યુનિસિપલ કમિશનર શ્રી કામ કરવામાં ગફલત કરે અસમર્થ હોય ત્યારે એમને એમના પદ પરથી હટાવી શકાય સુરત શહેરમાં આપણે જોઈએ ચોમાસાની શરૂઆતમાં જ ખાડી પુરાવ્યું અને સુરત શહેરના મોટા ભાગના વિસ્તાર કે જે ખાડી કિનારે છે પર્વત પાટિયા હોય લિંબાયત હોય સીમાડા હોય પર્વત ગામ હોય બધા જ વિસ્તારમાં ખાડીનું પૂર ફરી વળ્યું અને જે રહેણાંક વિસ્તાર છે અને સાથે સાથે જે દુકાનદારો છે નાના નાના ઉદ્યોગકારો છે એમને કરોડોનું નુકસાન થયું એના મુખ્ય કારણ શું છે કે કમિશનર શ્રી છેલ્લા ત્રણ વર્ષથી કમિશનર પદ પર છે છતાં પણ એમને જે પણ ટાઉન પ્લાનિંગ પ્રોપર વે થવું જોઈએ એ નથી કર્યું બીજું જે કુદરતી વહેન છે ખાડીનો અને એની આજુબાજુમાં જે અનધિકૃત બાંધકામો થઈ ગયા છે એમને જે જેને દબાણો કર્યા છે એ હટાવવામાં નિષ્ફળ રહ્યા છે ત્રીજું મહત્વનું કારણ કે જ્યારે આ ખાડી જ્યારે મીઢોળા નદી પાસે મળે છે ત્યારે જે પહોળી થવી જોઈએ ત્યાં જે ગેરકાયદેસર ઝીંગા તળાવો બનાવવામાં આવ્યા છે એ ઝીંગા તળાવો હટાવવામાં નિષ્ફળ રહ્યા છે એનો ભોગ સુરત શહેરના જે લોકો છે આજે ખાડી આજુબાજુમાં રહેતા લોકો બન્યા છે અને એમને કરોડોની જાનમાલની અને માલ મિલકતની નુકસાની ગઈ છે એટલે જ અમે માંગ કરી હતી કે અમને આ પદ પરથી હટાવવામાં આવે જેટલા તમિલના જવાબદાર જેટલા શાસકોમાં જવાબદાર છે શું કહેશો બંને જવાબદાર છે પોલિસી મેકર્સ એટલે કે જે પણ ભાજપ શાસકો છે એ મ્યુનિસિપલ કમિશનર પાસેથી કામ કઢાવી નથી શક્યા અને હાથ હાથ ધરીને બેઠા છે એમને પિરિયોડિકલી રિપોર્ટ લેવો જોઈએ કે આપણે શું કામગીરી કરી છેલ્લા પાંચ વર્ષથી જોશો કન્ટિન્યુઅસ પર્વત સણિયા હેમાદ અને લિંબાયતમાં પૂર આવે છે તો આપણે શું પ્લાનિંગ કર્યું આપણે જેટલા બોટલ ફ્લો મ્યુનિસિપલ કમિશનર પાસેથી કામ લેવામાં નિષ્ફળ રહ્યા છે એટલે બંને જવાબદાર છે એટલે મેં માન્ય મેયરશ્રી પત્ર લખી એને જણાવ્યું છે કે સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શ્રી એ વહીવટી રીતે અણાવડત ધરાવે છે એના એમને એમના પદ પરથી તાત્કાલિક ધોરણે હટાવવા